વાપીમાં સગીરે સૂતા સૂતા બાઇક ચલાવતો વિડીયો વાયરલ થયો. પોલીસે ચાલક કિશોરને બાઇક આપનાર યુવકને શોધી કાર્યવાહી કરી. વાપીના ગુંજન વિસ્તારમાં એક ચાલક બાઇક પર સૂતા સૂતા જોખમી સ્ટન્ટ કરતો હોવાનો વિડીયો વાયરલ થયા બાદ જીઆઈડીસી પોલીસે ચાલકને શોધી કાઢ્યો હતો. જો કે ચાલક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હોવાથી પોલીસે કિશોરને બાઇક ચલાવવા આપનાર યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ગુંજન વિસ્તારનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક બાઇક ચાલક બાઇક પર સૂતા સૂતા જોખમી સ્ટન્ટ કરતો હોવાનું સામે આવ્યું છે. જો આ સમયે કોઈ અકસ્માત સર્જાયો હોત તો ખુદ બાઇક ચાલક અને અન્ય ચાલકને પણ ઈજા પહોંચવાની શક્યતા થઈ હોત. બાઇક ચાલક પોતાની ધૂનમાં જાહેર રસ્તા પર સ્ટન્ટ કરી રહ્યો હતો, ત્યારે જ પાછળથી આવી રહેલા એક વાહન ચાલકે સ્ટન્ટનો આ વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કરી વાયરલ કર્યો હતો. vapi gidc પોલીસને ઘટનાની જાણ થતાં વાપીના ગુંજન અને આજુબાજુના વિસ્તારમાં નંબર વગરની બાઇક ઉપર જાહેરમાં સ્ટન્ટ કરનાર યુવકની શોધખોળ હાથ ધરી હતી. સ્ટન્ટ કરનાર બાઇક ચાલક સગીર હોવાથી પોલીસે બાઇક આપનાર 40 વર્ષીય આજ્ઞારામ સુનેર પ્રજાપતિ, જે રહે અજયની ચાલી, ગાલા મસાલા, છીરી, વાપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
बारिश का स्वागत कुछ यूं करते हैं, बीच पर थोड़ा चिल करते हैं, अनलिमिटेड एंटरटेनमेंट वाइब को पूरा फील करते हैं। चलो सब मिलके दमन चलते हैं। दादरा और नगर हवेली और दमन और दीव संघ प्रदेश प्रशासन और पर्यटन विभाग द्वारा आयोजित 16 अगस्त से 24 अगस्त DNH and DD Monsoon Fest 2024।